નમસ્કાર દોસ્તો, આજે આપણી બંધારણની MCQ સિરીઝનો જે છે એ ત્રીજો દિવસ છે. અગાઉ આપણે જે છે એ બે વિડીયો ઓલરેડી બંધારણની MCQ સિરીઝના જોઈ લીધા છે અને હવે ક્રમશઃ આપણે આજે ત્રીજો જે વિડીયો જે છે એ MCQ સિરીઝનો લઈને આવ્યો છે. ખૂબ જ મજા આવશે, તો બન્યા રહો અમારી સાથે. શરૂઆત કરીએ. જે પહેલો પ્રશ્ન છે એ છે, ક્રિપ્સ મિશન ક્યારે આવ્યું હતું? તો ચાર ઓપ્શનમાંથી કયો આવશે જવાબ? 1942. ક્રિપ્સ મિશન ક્યારે આવ્યું હતું? 1942માં આવ્યું હતું. નેક્સ્ટ, નીચેનામાંથી કયા સભ્યો છે એ કેબિનેટ મિશનમાં સામેલ હતા? કયા સભ્યો છે એ કેબિનેટ મિશનમાં સામેલ હતા? તો Pethick Lawrence, Sir Stafford Cripps, A V Alexander, John Simon. તો કયો શું જવાબ આવશે? એ 1, 2 ને 3. મતલબ કે પેથિક લોરેન્સ છે એ કેબિનેટ મિશનમાં સામેલ હતા, સર સ્ટેફર્ડ ક્રિપ્સ છે એ કેબિનેટ મિશનમાં સામેલ હતા અને એવી એલેક્ઝાન્ડર છે એ કેબિનેટ મિશનમાં સામેલ હતા. જ્હોન સાયમન છે એ ખોટું છે, એ નહીં આવે. તો 1, 2 ને 3 છે એ આપણો જવાબ છે. નેક્સ્ટ, વેવેલ યોજના છે એ અંતર્ગત નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ છે એ આપણે પસંદ કરવાનો છે. તો બે વાક્યો આપેલા છે, એમાંથી કયું વાક્ય યોગ્ય છે આ વેવેલ યોજના અંતર્ગત એ આપણે જોવાનું છે. તો પહેલું વાક્ય છે, વેવેલ યોજનાના ભાગરૂપે વર્ષ 1945માં શિમલા પરિષદનું છે એ આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જે વિધાન છે એ સાચું છે. એની પછીનું જે છે વિધાન, મુસ્લિમ લીગની સાંપ્રદાયિક વીટોની માંગણીના પગલે વેવેલ યોજના છે એ નિષ્ફળ નીવડી. તો આ વિધાન પણ સાચું છે. તો વિધાન 1 અને 2 એ છે એ જવાબ આવશે, બંને સાચા છે. નેક્સ્ટ, કયા મિશનની ભલામણ અંતર્ગત વર્ષ 1946માં વચગાળાની સરકાર છે એ રચવામાં આવી હતી? તો કેબિનેટ મિશન. જવાબમાં શું આવશે? C, cabinet mission. તો કેબિનેટ મિશન જે હતું એની ભલામણો જે હતી એ ભલામણના આધારે વર્ષ 1946માં જે છે એ વચગાળાની સરકારની છે એ રચના કરવામાં આવી હતી. નેક્સ્ટ, વર્ષ 1946માં વચગાળાની સરકાર રચવા માટે યોજાયેલી ચૂંટણીમાં કોંગ્રેસ અને મુસ્લિમ લીગને અનુક્રમે છે એ કેટલી બેઠકો મળી હતી? તો આ આપણે ખાસ યાદ રાખવાનું છે. તો જવાબમાં આવશે કોંગ્રેસને જે છે એ 208 બેઠકો મળી હતી અને મુસ્લિમ લીગને છે એ કેટલી બેઠકો મળી હતી? 73 બેઠકો મળી હતી. તો જવાબમાં આવશે 208 કોંગ્રેસને અને મુસ્લિમ લીગને 73. તો જવાબમાં આવશે બી. નેક્સ્ટ, મુસ્લિમ લીગ દ્વારા પ્રત્યક્ષ કાર્યવાહી દિવસ, મુસ્લિમ લીગ દ્વારા પ્રત્યક્ષ કાર્યવાહી દિવસનું આયોજન છે એ કયા દિવસે કરવામાં આવ્યું હતું? તો 10 ડિસેમ્બર 1946, 16 ઓગસ્ટ 1946, 15 ઓગસ્ટ 1947, 10 ડિસેમ્બર 1947. શું આવશે જવાબમાં? 16 ઓગસ્ટ 1946. નેક્સ્ટ, બંધારણ સભાની પ્રથમ બેઠક જે છે એ કયા દિવસે છે એ યોજાઈ હતી? તો શું આવશે જવાબમાં? ચાર ઓપ્શન છે. તો પરીક્ષામાં પણ જે છે એ આ ટાઈપના પ્રશ્નો આવશે અને તમારે ખાસ યાદ રાખવાનું છે કે ભાઈ જે પરીક્ષામાં પ્રશ્નો પૂછાય છે એ હવે જે છે એ સાવ ઇઝી નથી પૂછાતા, થોડા ઘણા છે એ ટફ હોય છે અને એમાં જ આપણે માર્ક છે એ ખેંચવાનો હોય છે. એટલા માટે આ જે બંધારણની સિરીઝ જે આપણે છે એ ક્વેશ્ચન માર્ક્સ પર MCQ મારફતે જે આપણે સોલ્વ કરશું એટલે તમને જે છે એ કમ્પ્લીટ આખે આખું બંધારણ તમે વાંચશો અથવા તો તમે આ એમસીક્યુ સિરીઝ એકવાર સોલ્વ કરશો તો એ એમસીક્યુ સિરીઝમાં છે એ આપણે ડિસ્ક્રિપ્ટિવ કરતાં તે પણ આમાં સારા જે છે એ પ્રશ્નો છે એ લાવવાની ટ્રાય કરશું, જેથી કરીને કોઈ પણ પ્રશ્ન છે એ બંધારણને લગતો મિસ થાય નહીં. તો જવાબમાં આવશે સી, 16 ઓગસ્ટ 1946ના દિવસે જે છે એ બંધારણની છે એ પ્રથમ બેઠક છે એ યોજાઈ હતી. નેક્સ્ટ, બંધારણ સભાની અંતિમ બેઠક છે એ કયા દિવસે યોજાઈ હતી? તો અંતિમ બેઠક છે ને એ 26 નવેમ્બર 1949ના રોજ છે એ યોજવામાં આવી હતી. જો અહીંયા પ્રથમ બેઠક જે છે ને એ 16 ઓગસ્ટ 1946 છે, એ યાદ રાખવાનું છે, બે ભેગું ન થઈ જાય યાદ રાખવાનું ખાસ. તો પ્રથમ બેઠકમાં છે ને એ 16 ઓગસ્ટ 1946 આવશે, પરંતુ અંતિમ બેઠક કહીએ તો એમાં શું યાદ રાખવાનું છે? 26 નવેમ્બર 1949. નેક્સ્ટ, અંગ્રેજ સત્તા જે છે એ જૂન 1948 પહેલા જવાબદાર લોકોને સત્તા છે એ સોંપીને ભારત છોડી દેશે. લોર્ડ ક્લેમેન્ટ એટલીની ઐતિહાસિક જાહેરાત જે છે એ કયા દિવસે છે એ કરવામાં આવી? તો જૂન 1948 પહેલા જે છે એ અંગ્રેજ સત્તા જે છે એ ભારત છોડીને પાછું જે છે સમગ્ર ભારતનું જે રાજ્ય છે, ભારતની જે સત્તા છે એ જવાબદાર જે જે લોકો છે, જે આ આખા દેશને સંભાળી શકે છે એવા લોકોને છે સોંપીને ભારતથી છે એ રિટર્ન વહી આવશે એવી જાહેરાત લોર્ડ ક્લેમેન્ટ એટલીએ જે છે એ સમયે છે એવી ઐતિહાસિક જાહેરાત જે કરી હતી એ દિવસ કયો હતો? તો 20 ફેબ્રુઆરી 1947. તો તમે જોઈ શકો છો કે 20 ફેબ્રુઆરી 1947ના દિવસે છે એ કન્ફર્મ થઈ ગયું હતું કે ભાઈ હવે અંગ્રેજ સત્તા છે એ ભારતમાંથી છે એ નીકળી જવાની તૈયારીમાં છે. 20 ફેબ્રુઆરી 1947ના દિવસે જે છે એ લોર્ડ ક્લેમેન્ટ એટલીએ આ જાહેરાત કરી અને ભારત આઝાદ ક્યારે થયો? 15મી ઓગસ્ટ 1947ના રોજ. મતલબ કે ફેબ્રુઆરીથી તમે ગણો તો માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ અને ઓગસ્ટ, મતલબ કે જાહેરાત પછીના 6 મહિના પછી છે એ ભારતને છે એ સાચી આઝાદી છે એ કન્ફર્મ છે એ મળી ગઈ હતી. નેક્સ્ટ, સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલ છે એ કોણ હતા? તો કોણ હતા? Mount batten. ખાસ યાદ રાખજો, સ્વતંત્ર ભારતના પ્રથમ ગવર્નર જનરલમાં શું આવશે? Mount batten. Next, Bharat સ્વતંત્રતા ધારો 1947 અંતર્ગત નીચેના વિધાનોનો છે એ અભ્યાસ કરીને યોગ્ય વિકલ્પ છે એ આપણે પસંદ કરવાનો છે. બે વિધાન આપેલા છે. આ અધિનિયમથી વાઇસરોયના પદનો અંત આવ્યો, તો આ વિધાન છે એ સાચું છે, કેમ કે ભારત સ્વતંત્રતા ધારો 1947 અંતર્ગત જે છે એ એમાં જે નિયમો ઘડવામાં આવ્યા એમાં જે એ અધિનિયમ હતો એનાથી વાઇસરોયના પદનો છે એ શું આવ્યો હતો? અંત આવ્યો હતો. બીજું વાક્ય છે, આ અધિનિયમ મુજબ બ્રિટિશ ભારતનું ભારત અને પાકિસ્તાન એમ બે રાષ્ટ્રોમાં વિભાજન થયું. તો આ વિધાન પણ સાચું છે, કારણ કે તો તમારે ખાસ યાદ રાખવાનું કે પહેલાં જે અત્યારનું જે પાકિસ્તાન છે એ સમયે જ્યારે આ ભારત સ્વતંત્રતા ધારો 1947 નહોતો આવ્યો એ પહેલાં ભારત અને પાકિસ્તાન છે એ સંયુક્ત એક અખંડ ભારતમાં છે એ ગણવામાં આવતા. પરંતુ આ ભારત સ્વતંત્રતા ધારો 1947 આવ્યો, એણે જે છે એ અમુક લોકોની ડિમાન્ડ હતી કે ભાઈ અમારે અલગ રાજ્ય છે, અમુક અલગ દેશ છે એ જોતો છે. તો એની માંગણી સંતોષવા માટે આ ભારત સ્વતંત્રતા ધારો 1947 અંતર્ગત જે છે એ ભારત અને પાકિસ્તાન, જેને પાકિસ્તાનમાં જેને જવાની ઈચ્છા હતી, અલગ રાષ્ટ્ર બનાવીને પોતાની સત્તા સંભાળવાની ઈચ્છા હતી, એને પાકિસ્તાન છે એ અલગ કરી દેવામાં આવ્યું અને એના જે જરૂરી હિસ્સો છે એને સોંપી દેવામાં આવ્યો.
તો એ રીતે 1947નો જે આ સ્વતંત્રતા ધારો હતો એના અંતર્ગત જે છે એ આ ભારત પાકિસ્તાનનું છે એ વિભાજન થયું હતું અને ખાસ વાઇસરોયના પદનો અંત પણ જે છે એ આ અધિનિયમ અંતર્ગત છે એ આવ્યો હતો. નેક્સ્ટ, માઉન્ટ બેટન યોજના જે છે એ ક્યારે રજૂ થઈ હતી? તો જવાબમાં શું આવશે? 3 જૂન 1947. નેક્સ્ટ, એની પછીનો પ્રશ્ન, લોકશાહીનો આત્મા બાહ્ય રીતે લાદી શકાતો નથી, એ તો અંતરમાંથી સ્ફુરવો જોઈએ, આવું કથન જે છે એ કોણે ઉચ્ચારેલું હતું? તો કોણે ઉચ્ચારેલું હતું? અરે આપણા ગાંધીજી. નેક્સ્ટ, વર્ષ 1934માં બંધારણ સભાની રચનાની માંગ છે એ કયા ભારતીય સૌપ્રથમ જે છે એ કરી હતી? તો જવાબમાં શું આવશે? માનવેન્દ્રનાથ રોય. ખાસ યાદ રાખજો, માનવેન્દ્રનાથ રોય જે છે એણે વર્ષ 1934ની અંદર જે છે એ બંધારણ સભાની રચનાની છે એ માંગ છે એ કરી હતી. નેક્સ્ટ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે બંધારણ સભાની રચનાની માંગ જે છે એ સૌપ્રથમ કયા વર્ષે કરી હતી? તો 1935માં. જો અહીંયા જે સૌથી પહેલા જે છે ને એ બંધારણ સભાની રચનાની માંગ વર્ષ 1934માં માનવેન્દ્રનાથ રોયે કરી હતી. પછી પણ જે છે એ વર્ષ 1935માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે પણ જે છે એ બંધારણ સભાની રચનાની જે છે એ માંગ કરી હતી. તો બે અલગ અલગ છે એ ખાસ યાદ રાખજો, જેથી કરીને ભેગું ન થઈ જાય. નેક્સ્ટ, વર્ષ 1946માં રચાયેલ બંધારણ સભા માટે બેઠક દીઠ વસ્તી ધોરણ શું રાખવામાં આવ્યું હતું? ખાસ હજી એકવાર બોલી જાઉં છું, વર્ષ 1946માં રચાયેલ બંધારણ સભા માટે બેઠક દીઠ વસ્તી ધોરણ છે એ શું રાખવામાં આવ્યું હતું? તો કે 10 લાખની વસ્તી દીઠ એક બેઠક. 10 લાખની જે આ વસ્તી હોય ત્યાં એક બેઠક છે એ ફાળવવામાં આવી હતી. તો ખાસ યાદ રાખજો, 10 લાખની વસ્તીએ એક બેઠક છે એ ફાળવી હતી. વર્ષ 1946માં રચાયેલી બંધારણ સભાની બેઠકો છે એ કેટલી નક્કી કરાઈ હતી? તો 389. એની પછીનો પ્રશ્ન, બંધારણ સભાની બેઠકો અંગેનું યોગ્ય વર્ગીકરણ છે એ પસંદ કરો. તો બંધારણ સભાની બેઠક અંગેનું પહેલો વાક્ય આપણે વાંચીએ તો 292 બેઠકો હતી. બ્રિટિશ ભારતના પ્રાંતમાંથી જે છે એ એક બેઠક હતી. એ સિવાય 4 ચીફ કમિશનરના પ્રાંતમાંથી હતી. પછી 93 છે એ દેશી રજવાડાઓમાંથી જે છે એ પસંદગી થઈ હતી. એવી રીતે ટોટલ થઈને જે છે એ 292 બેઠક હતી. આ વાક્ય સાચું છે? તો હા, આ વાક્ય છે એ સાચું છે. બંધારણ સભાની બેઠકો અંગેનું જે વર્ગીકરણ છે એ અંતર્ગત આ વિધાન છે એ કમ્પ્લીટ સાચું છે. એ સિવાયના જે બધા વિધાનો છે એ શું છે? કોઈક ને કોઈક રીતે ખોટા છે. તો જવાબમાં શું આવશે? એ. નેક્સ્ટ, વર્ષ 1946માં રચાયેલ બંધારણ સભામાં કેટલી મહિલાઓ છે એ ભાગીદાર બની હતી? તો જવાબમાં શું આવશે? 6, 15, 10 કે 2? તો જવાબમાં આવશે બી, 15. નેક્સ્ટ, ભારત પાકિસ્તાનનું વિભાજન થવાથી બંધારણ સભાની કેટલી બેઠકો છે એ પાકિસ્તાનમાં જતી રહી? ભારત પાકિસ્તાનનું વિભાજન થયું ને હમણાં જ તે આપણે અહીંયા અગાઉ જે છે એ પ્રશ્નમાં આવ્યું હતું કે ભાઈ જે સ્વતંત્ર ધારો જે 1947 હતો, ભારત સ્વતંત્રતા ધારો 1947, એના અંતર્ગત જે છે એ બ્રિટિશ ભારતનું જે છે એ ભારત અને પાકિસ્તાનમાં બે રાષ્ટ્રોમાં વિભાજન થયું હતું અને વાઇસરોયના પદનો જે છે એ અંત પણ આવ્યો હતો. તો આ વિભાજન થયું એ પછી કેટલી બેઠકો છે એ પાકિસ્તાનમાં જતી રહી? તો કેટલી જતી રહી?
90. જવાબમાં શું આવશે? 90. 90 બેઠક જે છે એ કોને ફાળવી દેવામાં આવી? પાકિસ્તાનને છે એ ફાળવી દેવામાં આવી. નેક્સ્ટ, ભારત પાકિસ્તાનનું વિભાજન થવાથી ભારતીય બંધારણ સભામાં રહેલી કુલ 299 બેઠકોનું વર્ગીકરણ છે એ કઈ રીતે થયેલું હતું? તો જવાબમાં શું આવશે? 4 છે, એમાંથી કયું જે છે એ સાચું છે? વાંચી લ્યો તો એકવાર. એ 229 બેઠકો છે એ ભારતના બ્રિટિશ પ્રાંતમાંથી તેમજ 70 બેઠકો જે છે એ દેશી રજવાડામાંથી જે છે એ કલેક્ટ કરીને ટોટલ 299 જે છે એ બેઠકો છે એ બંધારણ સભામાં નક્કી કરવામાં આવી હતી. તો ખાસ યાદ રાખજો, 229 બેઠકો છે એ ભારતના બ્રિટિશ પ્રાંતમાંથી અને 70 બેઠકો છે એ દેશી રજવાડામાંથી. ભારતીય બંધારણ સભામાં કયું દેશી રજવાડું સૌથી વધુ બેઠકો ધરાવતું હતું? તો કયું રજવાડું? તો મૈસૂર, જે અત્યારનું શું ગણાય છે? કર્ણાટક ગણાય છે. અત્યારે એનું નામ શું છે? કર્ણાટક છે. અને કર્ણાટક નામ છે એ ક્યારે એને આપી દેવામાં આવ્યું? 1973માં. ત્યાં સુધી 1973 પહેલાં જે છે એ મૈસૂર નામથી જે છે એ ઓળખાતું હતું, પરંતુ 1973માં જે છે એનું નામ ચેન્જ કરીને શું કરી દેવામાં આવ્યું? કર્ણાટક છે એ કરી દેવામાં આવ્યું. નેક્સ્ટ, બંધારણ સભા અંગેના નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ છે એ પસંદ કરો. તો પહેલો અહીં કે છે બંધારણ સભા આઝાદ ભારતની પ્રથમ સંસદ હતી. આઝાદ ભારતની પ્રથમ સંસદ હતી, તો કે હા, સાચું છે. બંધારણ સભા છે એ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના અધ્યક્ષસ્થાને બંધારણ ઘડતર તથા જીવી માવળંકરના અધ્યક્ષસ્થાને ધારાકીય કાર્યો કરતી હતી. જોજો, ખાસ યાદ રાખજો, રાજેન્દ્ર પ્રસાદના અધ્યક્ષસ્થાને છે ને એ કયું કાર્ય કરતી? બંધારણ ઘડતરનું કાર્ય કરતી. અને જીવી માવળંકરના અધ્યક્ષસ્થાને શેનું કાર્ય કરતી? તો કે ધારાકીય કાર્યો કરતી. તો આ વિધાન પણ છે એ સાચું છે. તો ખાસ યાદ રાખજો, કેમ કે આજે વિધાન વાક્યો જે છે ને એ હવે gpsc માંડીને ઘણી બધી જે સારી પોસ્ટો છે, જે ક્લાસ 3ની અપર પોસ્ટ છે, એમાં આ ટાઈપના પ્રશ્નો છે એ હવે વધારે પૂછાય છે. તો આ પ્રકારના પ્રશ્નોનું હવે આપણે પ્રેક્ટિસ છે એ કરવી જ પડશે, કેમ કે જેમ જેમ કોમ્પિટિશન ટફ થતી જશે એમ પેપર પણ જે છે એ થોડા થોડા કેવા નીકળશે? ટફ નીકળશે. તો આજ નહીં તો કાલે આ આપણે જે આ વિધાનોનો જે છે અભ્યાસ કરવાની ટેવ છે એ ઝડપથી પાડવી પડશે. તમે વાંચો એટલે તમને સીધો આઈડિયા આવી જવો જોઈએ કે ભાઈ આ વિધાન સાચું છે, આ વિધાન પણ સાચું છે. જવાબમાં શું આવશે? 1 અને 2 બંને સાચા છે. નેક્સ્ટ, બંધારણ ઘડતર સંબંધી સમિતિઓ અંગે નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ પસંદ કરો. બંધારણ ઘડતર સંબંધી સમિતિ, તો શું છે પેલું કે બંધારણ ઘડતર સંબંધી જે છે કાર્યો માટે 8 મોટી અને 14 જેટલી નાની સમિતિઓની છે એ રચના થઈ હતી. તો આ વિધાન છે એ કેવું છે? સાચું છે. બીજું જે છે એ બંધારણનો મુસદ્દો ઘડવા માટે જે છે એ મુસદ્દા પ્રારૂપ ખરડા સમિતિની રચના છે એ 29 ઓગસ્ટ 1947ના રોજ છે એ કરવામાં આવી હતી. તો આ વિધાન પણ છે એ કેવું છે? સાચું છે. તો વિધાન 1 અને 2 એ બંને સાચા છે. નેક્સ્ટ, મુસદ્દા સમિતિ મતલબ કે ડ્રાફ્ટિંગ કમિટી. મુસદ્દા સમિતિને શું કહેવામાં આવે છે? ડ્રાફ્ટિંગ કમિટી પણ કહેવામાં આવે છે. તો આ ડ્રાફ્ટિંગ કમિટી કયો અથવા મુસદ્દા સમિતિ કયો, બંને એક જ છે. એના અધ્યક્ષ છે કોણ હતા? જવાહરલાલ નહેરુ, બાબા સાહેબ આંબેડકર, સરદાર પટેલ કે કનૈયાલાલ મુનશી?
અરે ભાઈ, બાબા સાહેબ આંબેડકર જ હતા. તો આટલું તો આપણને હવે યાદ હોવું જોઈએ. ખાસ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. મુસદ્દા સમિતિના અધ્યક્ષ કોણ હતા? બાબા સાહેબ આંબેડકર. દોસ્તો, અહીંયા આપણી જે છે એ એમસીક્યુ સિરીઝ છે એ આજની સમાપ્ત થાય છે. કાલે આપણે જે છે એ વધારે બીજા બંધારણના મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે એ લઈને આવશું. તો thanks for watching.